જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, એક પ્રગતિશીલ ખેડૂત સાથે કે એમને આવતા વર્ષે સોશિયલ મીડિયાના માધ્યમથી જે આપણા વિડીયોઝ જોયા અને વિડીયોના માધ્યમથી ખેડૂતોએ પહેલો સ્ટેપ અપનાવેલો છે, એ છે આપણો અંગના ગોલ ખાતર. અને એ ખેડૂતને જ પૂછશું કે એમને આવતા જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે રિઝલ્ટો જોયા અને એમને અપનાવ્યું તો હકીકતે એને કેવા રિઝલ્ટ મળ્યા અને આ ગામ કયું છે, અને એમને જ બધું પૂછશું કે એક ફાર્મરને કે એને આ વર્ષનો અનુભવ કેવો રહ્યો. શું નામ છે તમારું?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ઉમેશ ચીકાણી.
હમ
હું ક્રિસ્ટલ ક્રોપ પ્રોટેક્શન કાલાવડમાંથી અહીંયા જોબ કરું છું અને મેં એમનું રોહિતભાઈનું અંગના ગોલ્ડ વાપરેલું હતું આપણે વીઘે વીસ કિલો, અને આ ત્રણ નંબર ચણાનો પ્લોટ છે.
હમ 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 હમ
મારો મોબાઈલ નંબર છે એક્યાસી છસો પૂરા ત્યાસી જીરો જીરો સાત.
હમ
તો મેં દસ કિલો ડીએપી સાથે પાયા ખાતરમાં વાપરેલું હતું અને પેલી જ વારમાં સંતોષ એ થયો કે એકેય ચણામાં લીલો સુકારો કે આ તે મને જોવા મળ્યો નથી.
હા હા હમ
વાવેતર એક સરખું ઉગેલું હતું અને અહીંયા વાપરેલું છે, તો તમે જોઈ શકો છો ચણાની પોઝિશન બહુ સારી છે.
હમ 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 અને
એ સિવાયનું કોઈ પૂરતી ખાતર કે કોઈ વસ્તુ મેં આમાં હજી નાખેલી નથી.
કારણ કે પેલું સજેશન આપણે એ કરેલું કે અત્યાર સુધી આપણે પેસ્ટિસાઇડ ખાતર વાપરતા હોય અને ઓર્ગેનિક ખાતર વાપરવું છે તો સીધું ઈસ્ટર્ન આપણે સીધું ડાયરેક્ટલી ઓર્ગેનિક તરફ ન જઈ શકાય.
હા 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 નો નો થઈ શકે, નો થઈ શકાય, કારણ કે હા, જમીનની આદત છે.
એટલે શું કામે છે, એને આદત છે પેસ્ટિસાઇડ અને
જેમ કે મારે દસ પાખી ખાવાની ટેવ હોય અને તમે સાવ મુકાવી દો તો એ ન ભેગું થાય, પણ એને ઓછી ઓછી કરતી જવાની છે અને એ રીતે આગળ વધવાનું છે.
હા હા બસ એ જ વસ્તુ. હમ અને જમીનનું પણ એવું જ છે.
હા
આપણે આ છે ઓર્ગેનિક ખાતર, તો આપણે શું કરશું, એની જમીનને આદત પાડશું અને ઓલી આદત અડધી અડધી કરી નાખશું એટલે એને ઇફેક્ટ નહીં આવે.
હા હા અડધી કરી નાખશું. એટલે
પછી આ ખાતર વધારતા ઓલી વખતે આપણે પંચોતેર ટકા કરી નાખશું, બાર થી પચીસ ટકા જ નાખવું પડશે.
હાજી હાજી એટલે અત્યારે માપ પ્રમાણે વીસ કિલો અંગના ગોલ્ડ અને દસ કિલો ડીએપી નાખી અને પાયા ખાતર તરીકે વાવેતર કર્યું એ કર્યું, પછી કોઈ જાતનું મેં પૂરતી ખાતરમાં નાખ્યું નથી.
અને તમે કેટલી બેગ લીધી હતી અંદાજે?
મેં એકવીસ બેગ લીધેલી છે.
એકવીસ બેગ ની અંદર તમે અધર બી ઘણા વપરાવી છે.
હા, બીજા ઘણા ખેડૂતોને આપણે જે અંગત ખેડૂતો હતા એને ટ્રાય માટે આપેલું હતું, એના રિઝલ્ટ પણ બહુ સારા જોવા મળેલા છે.
તો હા હા તમે ફિલ્ડ ઉપર જઈને પ્રોપર?
એનો હાજી હાજી હા, એ અમારું કામ જ છે અહીંયા કાલાવડ તાલુકો આખો રખડવું.
ઓકે ઓકે
એટલે જે આપણા ખેડૂતો છે એને મળીએ છીએ અને એના રિઝલ્ટ પણ જોયેલા છે, એ રિઝલ્ટ પણ બહુ સારા મળેલા છે.
હમ હા, ખેડૂતો ત્યાં જેમને આપ્યું છે એ ખેડૂતો બી સંતોષ છે ને કે ભાઈ
હા, બહુ સંતોષ છે, બહુ ખાતરથી બહુ સંતોષ છે અને વાપરવા લાયક વસ્તુ છે.
અંગના ગોલ ખાતર એક કહીએ ને કે ભાઈ ઓર્ગેનિક જમીન આપણે સુધારવા માટે અને છાણિયા ખાતરના વિકલ્પમાં આપણે જો અત્યારે વાપરે, અત્યારે મોટામાં મોટો પ્રશ્ન કોઈને હોય ને તો છાણિયું ખાતર વાપરવું કે ભાઈ ઓર્ગેનિક ખાતર વાપરવું ટફ પડે છે પાવડર ફોર્મમાં.
હમ. હા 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 હા
કારણ કે બસ એ વાત કરવામાં આવે ને તો એમાંથી સો ખેડૂતોને વાત કરવામાં આવે ને તો એમાંથી વીસ એગ્રી થાય કે ભાઈ વાંધો નહીં. બીજાના પ્રશ્ન હોય કે થોડુંક અઘરું પડે કે ઓળણીની અંદર તકલીફ પડે, આ તે બધા તકલીફ વાળું હોય છે, કોઈ સ્વીકારતા નથી.
હા એ વસ્તુ કોઈ અંગના ગોલ્ડમાં નથી જોવા મળતી, એ અંગના ગોલ્ડમાં કોઈ વસ્તુ નથી.
અને આ જેમાં ડીએપી એનપી નાખે છે એ રીતના, એટલે
હા, એ જ રીતે ઓટોમેટિક ઓળણીમાં સરસ રીતે ચાલે છે અને ખાલી એક જ કામ કરવાનું છે, બે ત્રણ કલાક અગાઉ તમે સૂકવી દો એટલે એનો હાવ ડિહાઇડ્રેટ થઈ જાય એટલે પછી કોઈ જાતનો વાંધો આવતો નથી.
હા હા નથી. કેમ કે
અને તમને ડીએપી નો એટલો બધો મોહ હોય તો પાંચ દસ કિલો ઉમેરજો.
હા, પેલા વર્ષે તો આપણે કરાવીએ જ છીએ.
પછી હા
અને મેન વસ્તુ એ કે તકલીફ નથી પડવાનું, સ્માર્ટ જે અત્યાર સુધી જે ખેતી કરે છે એ રીતના ઓની સાથે મિક્સ થઈને હાલશે.
હા
એટલે આ વસ્તુ ખેડૂતો માટે એક જરૂરી વસ્તુ અને પહેલા જ આની અંદર બી યુઝ કરેલું છે. તો ઉમેશભાઈ, એકાદા છોડની બતાવો ને મને કન્ડિશન,
હમ. હા હા, જોઈ શકો છો કે સિરીઝ આ સિરીઝ આખી લાગેલી છે, નીચેથી માંડી અને ઉપર સુધીની, અને હજી ફ્લાવરિંગ સ્ટેજ એમને ચાલુ જ છે.
એની કેપેસિટી. હા હા. હમ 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 હમ.
બરોબર. એ સોયનો સોઇલ રિનોવેટનો અહીંયા પણ થોડો ઉપાડો.
માં પણ છે. હા, છોડ.
જુઓ, મૂળિયાથી માંડી મૂળિયા બહુ સારી કન્ડિશનમાં છે. નકર અત્યારે આ રાઇબોઝિયમની ગાંઠો આને કહેવાય, જે મગફળીમાં હોય ને એ નાઇટ્રોજન ચણામાં જાજે જ પેદા કરતું હોય, બરોબર.
હા હા હા, તકલીફ આવતી હોય.
એટલે યુરિયાના અંતે આપણે ચણામાં એટલે જ નથી નાખવાનું, મગફળીની જેમ જ મૂળિયાથી માંડી અને આખો છોડવો તમે જોઈ શકો છો, બરાબર.
ઘણા હા હા. અને ઘણા ખેડૂતો ઘણા ખેડૂતો મોટામાં મોટો પ્રશ્ન.
આખી સિરીઝમાં જોઈ શકો છો, બધી રીતે જોઈ શકો છો. તો પૂરેપૂરી સિરીઝમાં પોપટા બંધારણ થયેલું છે એનું, અને માથે હજી ફ્લાવરિંગ સ્ટેજ એમને ચાલુ જ છે અને ડાળખા એના નીકળતા જ જાય છે, બરાબર.
હમ, સરસ છોડ. હમ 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 હમ.
અત્યારે છે ને બેન, આ મૂળિયાની પોઝિશન જ કોઈને નથી. જે સફેદ મૂળની સંખ્યા છે ને એ બહુ ઓછી છે.
હા, સાચી વાત છે. કારણ કે આ વસ્તુ ઉપર જ આખું ટકવાનું છે.
હા હા, કારણ કે એનો ખોરાક જ અહીંયાથી લે છે, બરોબર. હવે એ ઓલું હોય તો ક્યાંથી ભેગું થાય?
હમ હમ હમ. એટલે મોટા મોટો ખેડૂતોનો પ્રશ્ન કે આવા પાકની અંદર યુરિયાનો યુઝ ના કરવો જોઈએ, કારણ કે ખુદ છોડે.
હા, નહીં કરવાનો, મગફળીમાં નહીં કરવાનો, કારણ કે એ પોતે જાતે જ બનાવે છે.
હા હા, જ્યારે હા,
આ રાઇબોઝિયમની ગાંઠું પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો ચણાની અંદર.
એટલે આવા છે.
હમ
અંગના ગોલનું રિઝલ્ટ બહુ સારું.
હમ
પછી તો તમે પૂર્તિ માટે નહીં નાખ્યું હોય ને?
હા, બીજું એક ના કોઈ વસ્તુ મેં નાખેલી નથી અત્યારે, અને નાખવાની નથી, કારણ કે મારે જે બાવન ચોત્રીસ ના અંતે નાખવું છે ને એ હું સ્પ્રે દ્વારા આપી દઈશ.
ઓકે. હમ હમ.
બાકી કોઈ જાતનો મારે હવે ખર્ચો કરવાનો થતો નથી.
બરાબર. હમ હમ.
એક વખત પાયામાં વ્યવસ્થિત ખાતર નાખ્યું ને એ જ મહત્વનું છે.
અને
આના કન્ટેન્ટ હું સમજવાનો મેં બહુ ખુદ પ્રયત્ન કર્યો છે, આવડો સાહેબ છું તો તો પણ એમાં પી ટુ ઓ ફાઈવ અને એટલું મને સમજાય છે.
હા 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 હા. હમ
અને પી ટુ ઓ ફાઈવ છે એ વૃદ્ધિ વિકાસ માટે બહુ સારી વસ્તુ છે.
હમ હમ હમ.
પોટેશિયમ ઓક્સાઇડ કહેવાય અમારી ભાષામાં.
હા હા.
એ સિવાયના એના કન્ટેન્ટ હિડન છે, એટલે મને કઈ ખ્યાલ આવતો નથી અને રોહિતભાઈ હજી સુધી કઈ કહેતા નથી. પણ એ હવે આગળ અભ્યાસ જેમ જેમ થશે એમ ખબર પડશે.
કંપનીને તમે, હા, આપણે
એ કે રિઝલ્ટ જુઓ, તમારે કન્ટેન્ટનું શું કામ છે? એ એક વખત મેં એને પ્રશ્ન કરેલો તો મને એવો જવાબ મળેલો કે સાહેબ તમારે શું કામ છે, અંદર જી હોય, પણ ટૂંકમાં તમને રિઝલ્ટ ન મળે મને કહેજો.
હા હા હા
પણ રિઝલ્ટ ચોક્કસપણે મળેલું છે અને અતિ સંતોષ છે અમને અંગના ગોલ્ડથી.
હા હા
મતલબ કે આપણે ઘણી વખત એવું કહીએ કે ભાઈ બોર ખાવ ને બોર શું કામ છે?
હા હા હા.
ઘણાના ઘણા છો ખેડૂતો હોય છે ને ટૂંકમાં, હવે તમારે જાણવાનો હક છે કંપની પાસે.
હમ હા હમ
ઘણા ખેડૂતો એવો હોય કે સો ખેડૂતો રોજે કોલિંગ આવે, યુઝ બી ના કરતા હોય, એ શું આવે છે ને એના ઉપર પીએચડી કરવું પછી પીએચડી કરવું બરોબર છે, પણ આપણે ભણ્યા મોડે પીએચડી કેમ કરવું જોઈએ?
હા હા. હા, એટલે આના બે તત્વો છે ને, બે તત્વો ને આમ તો ત્રણ તત્વો, એક પી ટુ ઓ ફાઈવ, એક કે ટુ એટલે કે પોટેશિયમ ઓક્સાઇડ અને એક ઓર્ગેનિક કાર્બન.
હા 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 હા, બહુ મહત્વના છે.
આ ત્રણ વસ્તુ તો મને બહુ ગમે છે અને પીએચ પણ મેન્ટેન કરે છે એવું થેલી ઉપર લખેલું છે.
હા હા
આ સિવાયના લોટ ઓફ કન્ટેન્ટ એના હિડન હશે એનો ખ્યાલ હજી સુધી મને પણ નથી.
હા, કારણ કે શું કામ હે ખબર કે કાર્બનનો રેશિયો આ જમીનમાં હવે આપણે દિવસે દિવસે ઘટતો જાય.
હમ. હા, ઘટતો જાય છે, એ છાણિયા ખાતરના હિસાબે ઘટે જ છે.
છાણિયા ખાતરના વિકલ્પમાં આપણે હવે એવું પોસાય એવું નથી અને મળવું પણ મુશ્કેલ છે.
હા,
જ્યારે
બધા ખેડૂત મિત્રોને એક જ સલાહ છે મારી કે ભાઈ તમારે આજ નહીં તો કાલ ઓર્ગેનિક ખેતી તરફ વળવું જ જોશે.
હા
એ જેટલો વહેલો રસ્તો તમે યુટર્ન મારી લેશો એટલો તમારી જમીન માટે, તમારી આર્થિક પરિસ્થિતિ માટે સારું છે.
હા, એટલું સારું. અને
એવું હોય તો પેલા અડધામાં ઉપયોગ કરો, બેન જેમ વાત કરે છે એમ અડધામાં તમે ઓટોમેટિક પછી ઉપયોગ કરતા જાઓ, એ અમારે કહેવા આવવું પણ નહીં પડે.
હા, અને અને આપણી ખેડૂતોને એક જ સલાહ હોય છે કે અડધામાં યુઝ કરવાનું શું છે, પારદર્શક દેખાય, રિઝલ્ટ થી મતલબ હોવો જોઈએ.
હા, જેથી તમે રિઝલ્ટને કમ્પેર કરી શકો કે ડીએપીમાં શું રિઝલ્ટ આવ્યું, અંગના ગોલ્ડ નાખ્યું તો શું રિઝલ્ટ આવ્યું.
આમ કમ્પેર કરી શકો.
અને છે ને ખેતી શોધ સંશોધનનો વિષય છે, એમાં સંશોધન ક્યારેય પૂરા થતા નથી.
હા હા, જિંદગીમાં એ અધૂરા જ રહીએ
મારા જેવા સાહેબ શીખે છે અને મોટા મોટા એગ્રોનોમિસ્ટ પણ હજી શીખે જ છે, કારણ કે કુદરતને કુદરતને કોઈ સમજી નથી શક્યું આજ દિવસ સુધી.
અને શીખવું જરૂરી જ છે. આપણે જો છે ને આ જંગ છે ને બહુ અઘરી થતી જશે હવે દિવસે દિવસે.
હમ. હા હા હા
વેધર જેટલું ખોરવાશે, પહેલાના જે પાંચ વર્ષના વાતાવરણ ને અને અત્યારના વાતાવરણની કમ્પેરિઝન કરીએ ને તો ભેગું જ નથી થાય.
હા હા. અને
એની સામે ટેકનોલોજી પણ આપણે બદલવી પડશે, નવું નવું શીખવું પડશે ને ખેડૂતોને કંઈક નવું આપવું પડશે.
એટલે અઘરો વિષય જ બેન એ છે કે વાતાવરણ સામે બાદ ભીડી અને આપણે પ્રોડક્શન ઓછું ન આવે એવું ખેડૂતને કરવું છે, તો એના માટે સતત જાગૃત રહેવું પડે, સતત શીખતું રહેવું પડે અને સારી પ્રોડક્ટનો ઉપયોગ કરવો પડે.
હા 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 હા, બસ. અને હા, રાઈટ. હા
નકર થાય શું કે તમે એગ્રોના બિલ લાખ બે લાખ ભરી આવો, તમારું પ્રોડક્શન આવે નહીં, તો તમે દિવસે દિવસે તમારી મૂડી ઓછા કરતા જાઓ અને ધીમે ધીમે ખેડૂત પાયમાલ થતો જાય.
હા, ખેડૂતોનો મોટા મોટો પ્રશ્ન આજે કહીએ ને તો એ જ છે કે ઉત્પાદનમાં એ તમે જાગૃત છો, હાલો તો તમે આજે આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ.
હા,
ઘણા ખેડૂતોને એ નોલેજ પણ નથી કે આ ટાઈમિંગે શું વાપરવું.
નથી નથી. અને એ જ નોલેજ પૂરું કરવા માટે આપણે કટિબદ્ધ છીએ.
હા હા
હું મારી એક એક મિટિંગમાં કહું છું કે ખેડૂત પોતે જ પોતાના વૈજ્ઞાનિક બને.
હા હા, પોતાના ડોક્ટર.
તમે તમારા ઝાડવાની ચકાસો, એ કઈ તમને કહેવા માંગે છે મનુષ્યની જેમ, એને તમે ઓળખો અને એ પૂર્તિ કરાવો એટલે બધું ઓકે થઈ જશે.
હા, કેમ કે આપણે આપણે
એમાં બીજી કઈ લાંબી વાત નથી.
આપણે એટલા વર્ષથી આ ખેતી કરીએ છીએ.
હા.
જો ખેડૂત હકીકતે એના માઇન્ડથી વિચારે ને તો એ અત્યાર સુધીમાં વીસ વર્ષમાં એવો પાવરફુલ વ્યક્તિ થઈ જાય કે એને કોઈ ના પહોંચી શકે.
હમ. હા.
પણ તકલીફ ત્યાં છે કે એ દવા ચેન્જીસ કર્યા કરે છે, વાતાવરણ અને ભેગું નથી થતું પેસ્ટિસાઇડ્સની અંદર.
હમ હમ
આ બધા પ્રશ્નો ખેડૂતોને આવતા હોય છે આપને કે આવ્યા પછી એમનું સોલ્યુશન લેવું ને એ કરતા બેટર છે કે એડવાન્સ સોલ્યુશન લેવું.
હમ. ઓર્ગેનિકનો મિત્રો બીજો એક ફાયદો એ છે કે એનું રિઝલ્ટ ધીમે ધીમે હોય પણ એ કાયમીનું હોય.
હમ હમ હમ
જ્યારે તમે ઊંચા પેસ્ટિસાઇડ કે ફંગીસાઇડનો ઉપયોગ કરશો ને તો એનું રિઝલ્ટ વિધિન પાંચ દસ દિવસ તમને સારું દેખાશે, પણ એ પછી કાયમીનો માર પડશે.
હા, અને અવસ્થા પ્રમાણે આપવું જોઈએ. નાની અવસ્થા જ્યારે હોય છે ને ત્યારે એને હેવી ડોઝ આપવામાં આવે ત્યારે લોંગ ટાઈમે એ પ્રોબ્લેમ ક્રિએટ થતા હોય બધા જ.
હા હા હા.
એટલે આવું આપણે જાગૃત ખેડૂતો બનવું પડે અને સતત ને સતત એવું આપણે હું આપણે એવું નથી કહેતા કે આપણે હંડ્રેડ પર્સન્ટ, પણ બનવાની કોશિશ કરીએ કે દિવસે.
ક્રિશ ઓર્ગેનિક ઉપલેટાએ મને એક સોઇલ રિનોવેટની પ્રેઝન્ટ આપેલી છે, એનું પરિણામ પણ મેં આમાં જોયેલું છે.
હા હા, તમે હા, અંગના ગોલમાંથી આપણે સિત્સર એક્ઝિબિશન હતું અને આપણે હરેક આપણા વાપરતા ખેડૂત રેગ્યુલર અને આપણે એમને ગિફ્ટ તરીકે આપેલી, જે કંપનીના માલિક હતા, હા, અનિલભાઈ, હા, એમને આપેલી હતી હરેક ખેડૂતોને.
હા હા. હમ. હા, બરોબર છે કે તમે ટ્રાય કરો એમ.
તો એ તમે વાપરી, એનું રિઝલ્ટ કેવું રહ્યું?
એનું રિઝલ્ટ પણ બહુ સારું જોવા મળ્યું છે અમારે અહીંયા.
હમ શરૂઆતમાં તમને એવું થતું હતું વાપર્યું ત્યારે?
હા, વાપર્યું ત્યારે તમે રોહિતભાઈ ત્રણ ચાર વાર તો ફોન કરી નાખ્યા હતા.
હા હા
મેં કીધું આ પાન કેમ બેવડા વરે છે ને આમ છે ને તેમ છે ને, પણ એમાં મુદ્દે શું છે કે અમારે અહીંયા પાણી ઊંડા તળના છે, હજાર ફૂટે પાણી આવે છે, એટલે બહુ મોરા પાણી છે.
હા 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 હા.
ચા પણ અહીંયા વ્યવસ્થિત બનતો નથી, એટલે
અને મોટામાં મોટો પ્રશ્ન કહીએ ને જમીનમાં આજે ત્રીસ ચાલીસ ટકા તો એ જ પ્રશ્ન છે કે જમીન આપણી પતી ગઈ છે, ક્ષારના પ્રશ્ન છે.
હા હા, એ આ મોરા પાણીને ક્ષારની હિસાબે.
હા, કેમ કે એ બધો પ્રશ્ન મૂળને નડવાનો છે.
તો એ આપણો ક્ષાર સારો છે. બાકી બોટાદની બાજુ તેલિયા ક્ષારનું પ્રમાણ છે.
હા
એ તેલિયા ક્ષારને કાઢવાનો કોઈ હજી કોઈ ડિવાઇસ કે કોઈ વસ્તુ અમલમાં જ નથી.
હા, એટલે એમાં છે ને આપણી જે અંગના ગોલ આપણે જે છે એની અંદર સોઇલ રિનોવેટર તમને આપ્યું હતું, બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે.
હમ. હા હા હા.
જો જે કોઈને ક્ષારના પ્રશ્ન ને એવા બધું હોય ને તો આપણે શું કરવાનું છે, જ્યારે એનું વાવેતર થતું હોય ને એનું બીજું બીજું પિયત હોય ને ત્યારે એડવાન્સ જ આપી દેવાનું છે.
હમ. હા.
જીરા જેવા પાકની અંદર સુકારામાં બહુ મોટું રિઝલ્ટ આપેલું છે કે એ લોકોને સુકારાના કોઈ પ્રશ્ન જ નથી, અને આની અંદર બી આપણે વાપર્યું છે એટલે કોઈ એવો કોઈ પ્રશ્ન જ નથી ને.
ના ના.
એટલે સારામાં સારી વસ્તુ. પેલા તો તમે આપો ત્યારે બ્લેક કરી દે આખું પાકની.
હા, મારા તો પાન આખા આમ વાટ દીધા હતા, એટલે જ હું મૂંઝવણમાં મુકાઈ ગયો. મેં આની કોઈ આડઅસર થઈ મને એવું લાગતું હતું. પણ રોહિતભાઈ મને ફોનમાં કીધું હતું તમે તમારી કે એક ક્યારામાં બે લીટર પાઈ દેજો, કઈ થાય તો હું બેઠો છું.
પણ હા હા, પણ
પછી મેં એને પવડાવવાનું કન્ટિન્યુ કરાવ્યું પાછું, અને કોઈ જાતનું એ તો બે ત્રણ કલાકમાં પાછું થઈ ગયું.
એટલે આ હા,
અને એની આડી ફૂટના અંતે એને બહુ સારું જોવા મળે છે સોઇલ રિનોવેટમાં.
અને કોઈ પણ છે ને જમીન ઉપર મોટા મોટો ફોકસ કરવો હોય ને, અંગના ગોલ ખાતર અને સોઇલ રિનોવેટર, એક આ જમીન ઉપર કામ કરશે અને પાણીના ક્ષાર ઉપર સોઇલ રિનોવેટર કામ કરશે.
હમ.
તો આ બે પ્રોડક્ટ્સને જો યુઝ વ્યવસ્થિત એના પહેલા એક આ પાયાના ખાતરની અંદર અને પછી ઉગીને કમ્પ્લીટ થઈ જાય ત્યારે સોઇલ રિનોવેટર, એને જમીનજન્ય કોઈ પ્રશ્ન હશે કે માનો કે આપણે કહી શકાય ક્ષારના પ્રશ્ન હશે, સોઇલ રિનોવેટર સોલ્વ કરશે અને જે અત્યારે પાયા અને પૂર્તિનું ખાતરમાં અંગના ગોલ સોલ્વ કરશે. એટલે ખાસ કરીને હમણાં બી બુકિંગ ચાલુ, આપણું બુકિંગ વાઇઝ તમને આપણે શિયાળામાં કીધેલું હતું કે આપણે બુકિંગ જેવું જ કામ કરીએ છીએ.
હા હા, જેને સીટુ હાર્વેસ્ટ સિસ્ટમ કરવી હોય એના માટે નામ નંબર ને લખવાનું.
હા, એ એ ટાઈપથી જ કામ કરીએ છીએ અને બધી જગ્યાએ આપણે પહોંચી નથી શકતા કે અમુક એરિયામાં આ રૂટમાં આવ્યા હોય તો ખેડૂતોની મુલાકાત અવશ્ય લઈ છે કે ભાઈ આ પટ્ટો આખો છે તો આપણા ખેડૂતો છે ત્યાં, તો આપણે હરેક ખેડૂતોની વર્ષમાં એક એક વાર મુલાકાત લઈ કે ભાઈ ખેડૂતોને સામેથી મળવા જાય.
હા. હા
ખેડૂતોને કોઈ પ્રશ્ન નથી હોતો, પણ એક મુલાકાત કે આપણી સાથે જોડાયેલા છે તો આપણે એમની મુલાકાત લઈ, એના ખેતરની મુલાકાત લઈ, અને એ શું કામે કે આપણે એની જમીન જોઈ અને આગળના વર્ષમાં આપવાનું મન થાય કે ભાઈ આ જમીનને આ જ ઈશ્યુ છે.
હા હા, શું કરવું એનો ખ્યાલ આવે.
તો એ રીતના આપણે કામ કરીએ છીએ અને જમીન સુધારવા ઉપર ઓર્ગેનિક ખેતી ઉપર બધા ફોકસ કર્યા. આવનારો સમય એનો છે અને ઓર્ગેનિક તરફ જવું પડશે. એના વિશે તમે ઓર્ગેનિક વિશે શું કહેવા માંગશો ખેડૂતોને?
ઓર્ગેનિક વિષય છે ને એમાં ટૂંકમાં કોઈ એનું દુષ્પરિણામ નથી. ટૂંકમાં કે ધારો કે કોઈ પ્રોડક્ટ વાપરો ને એના તેને સાઈડ ઇફેક્ટ કહેવામાં આવે ને, એ સાઈડ ઇફેક્ટ કોઈ ન હોય, એનો મોટા મોટો બેનિફિટ છે.
હમ હા, એક લીટરની દવા કદાચ ને એક ક્યારા મપાઈ ગઈ હોય ને તો એનું કોઈ નુકસાન નહીં થાય.
જે હા હા, જે કરશે ને એ ટૂંકમાં તમારું સારું જ કરશે, એનો ખરાબ ગુણ કોઈ નથી.
હા
એ સિવાયની જમીનની અંદર જે સારી બેક્ટેરિયલ કોલોની હોય, આ તે એ વસ્તુને બચાવવાનું કામ છે ને એ ઓર્ગેનિક જ કરી શકે, બીજી કોઈ રાસાયણિક દવા ના કરી શકે.
હા,
એ રાસાયણિક દવાના ઉપયોગથી તમને રિઝલ્ટ તાત્કાલિક મળે એ વાત સાચી છે, પણ સાથે બીજું જમીન પણ બગાડ નાખશે અને સારા બેક્ટેરિયા, અળસિયા, આ તે એને મારવાનું કામમાં પણ મોટા મોટો ફાળો છે ને એ આ પેસ્ટિસાઇડ ને ફંગીસાઇડનો છે.
એટલે પણ આપણી જમીન હમ હમ હમ
એટલે બને એટલા વહેલા તમે વળો ઓર્ગેનિકમાં અને સારામાં સારી પ્રગતિ કરો એવી મારા તરફથી પણ બધા ખેડૂત મિત્રોને શુભેચ્છા પાઠવું છું.
એટલે સારું જો, કેમ કે ખેડૂતોના અભિપ્રાય એ જ મેન હોય છે, કેમ કે અનુભવ ખેડૂતો કરતા હોય છે. આપણે તો એમનું શેડ્યુલ, આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવતા, પણ અનુભવ ખેડૂત કરે ને તો એ સો ટકા.
હા, એ એ એ જ સાચી વાત છે.
હા, અને પોતાના ખેતરના ડોક્ટર પોતે ખુદ બને, બસ એ જ.
હા,
અને મારો નંબર હમણાં તલના બુકિંગ ચાલુ છે, જે કોઈને કરાવવાનું હોય એ કરાવી દેજો, કેમ કે તલની અંદર આપણે કામ કરશું, એના બી વિડીયોઝ ને ખેડૂતોના અભિપ્રાય અને અડધું અડધું જ કરાવશું, એટલે ખેડૂતો સાથે તમે બી અભિપ્રાય લઈ શકશો કે ભાઈ કેવા રિઝલ્ટ મળે છે અને ઓર્ગેનિક દિશામાં આપણે બધા આગળ વધીએ. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. એક તમારો નંબર આપી દો ને.
મારો મોબાઈલ નંબર છે એક્યાસી છસો પૂરા ત્યાસી જીરો જીરો સાત.
ઓકે
ચીકાણી સાહેબ, કાલાવડ તાલુકો આખો સંભાળું છું ક્રિસ્ટલ કંપનીમાંથી. ક્યારે પણ કોઈ પણ ખેડૂત મિત્રોને કામ હોય તો વિના સંકોચે મને ફોન કરી શકે છે.
ઓકે. હા, અને સૌ સાથે મળી અને ઓર્ગેનિક દિશામાં એક પ્રયાણ કરીએ, અને શરૂઆત તો બધી જગ્યાએથી કરવાની છે, તો કેમ મળી અને બધા આપણે સાથે મળી અને આપણા દેશને અને આપણી જે આપણો સ્ટેટ છે ને એને પહેલા સુધારવાની કોશિશ કરીએ. આ બધે જ આપણી કોશિશ ને આપણે બધા મહેનત કરશું ને તો હકીકતે આ જે બીમારી આવી છે ને એના ઉપર કામ કરી શકશું.
હમ અને ખેતી છે,
કેન્સર ડિસીઝ આપણું પહેલા નંબરે આવી ગયું છે, એની ચિંતા કરવાની જરૂર છે.
હા, પંજાબથી ને આપણે સાઈડ કાપી ગયા છે, એ વાત સાચી છે.
મોઢાનું કેન્સર ફર્સ્ટ રેન્કે આવી ગયું છે, તો આ બધાને એવું નથી કે એક એના વ્યસનથી જ થાય છે, પણ જમીનના જે ઝેરના પોઈઝનથી આપણે રોજે સારું નથી થતા, ક્યાંય બચી શકવાના નથી.
હા,
તો આપણે બધા જ સમજીએ અને ઓર્ગેનિક ખેતી સુધરશે ને તો જ આપણો દેશ આગળ આવશે અને બીમારી ઉપર આપણે કામ કરી શકશું.
ખેતી છે એ આપણા દેશની કરોડરજ્જુ છે.
હા હા, અને ખેતી પ્રધાન દેશ છે, એનો ગર્વ આપને બધાને છે.
અને હા, કારણ કે એ જો સારી હશે તો જ બજાર સારી રહેશે, એ સિવાયનો કોઈ વિકલ્પ છે જ નહીં આપણી પાસે.
હા, વર્ષ બી સારા રહેશે અને બધું આધાર ખેતી ઉપર જ છે. એટલે ખેતી આપણું એક કહીએ ને કે સોનું છે, કાચું તો નહીં પણ પાકું સોનું છે આપણા માટે.
હમ.
એટલે બસ એ જ કહેવા માંગુ છું કે બધા ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. Thank you.
આભાર ખેડૂત મિત્રો.